સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રેલવે સ્ટેશન રોડ પર આવેલ શિવ આશીષ સોસાયટીમાં એક વ્યક્તિએ ગળે ફાંસો લગાવી જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આત્મહત્યાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક આત્મહત્યાનો બનાવ લીંબડી શહેરમાં બન્યો હતો કે જેમાં મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં શિવ આશીષ સોસાયટીમાં રહેતા યુવરાજસિંહ રાણાએ પોતાના મકાનમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો લગાવી દીધો હતો. જે સમયે પરિવારજનો ઘરે ન હતા અને પરિવારજનો લૌકિકના કામે ગયા હતા, ત્યારે પૃથ્વીરાજસિંહ રાણાએ ગળે ફાંસો લગાવ્યો હતો. જે બાદ પૃથ્વીરાજસિંહને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ફરજ પરના તબીબે પૃથ્વીરાજસિંહને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. આ બાબતે પરિવારજનોના નિવેદનને આધારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.